માતાજી મિત્રો, અમારી નવી ચેનલમાં તમારું સ્વાગત છે, Gujarati rasoi vlog. તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. તો આપણે સૌ પ્રથમ પહેલાં બનાવીશું સિંગ ભજીયાનું શાક. તો ચલો ડુંગળી કટિંગ કરીએ ને તમને આગળ બતાવીએ બ્લોગ. જય માતાજી મિત્રો, જોઈ શકો છો આપણે ડુંગળી કટિંગ થઈ ગઈ છે. હવે મરચાં અને કોથમીર કટિંગ કરીશું. તો આગળ બતાવીએ તમને કે સિંગ ભજીયાનું શાક કેવી રીતે બનાવીશું. જોઈ શકો છો મિત્રો, આપણે મરચાં કટિંગ કરી દીધા છે. મરચાં મિક્સરમાં નાખીશું, એનો પેસ્ટ બનાવીશું. સિંગ ભજીયાનું શાક કેવી રીતે બનાવે છે આગળ બ્લોગમાં જોડાઈ રહેજો. આપણે મરચાંનો પેસ્ટ તૈયાર થઈ ગયો છે મિત્રો, જોઈ શકો છો તમે. આપણે બાઉલમાં નીકાળીશું. તો આગળ તમને ટામેટાં કટિંગ કરીને બતાવીએ કે સિંગ ભજીયાનું શાક કેવી રીતે બનાવી શકીએ છીએ. મિત્રો, આપણે મરચાંનો પેસ્ટ કરી દીધો છે. હવે ટામેટાં કટિંગ કરીશું, ટામેટાનો પેસ્ટ બનાવીશું. આગળ તમને બતાવીએ સિંગ ભજીયાનું શાક કેવી રીતે બનાવી શકીએ છીએ. ટામેટાનો પેસ્ટ થઈ ગયો છે, તો આપણે બાઉલમાં નીકાળીશું. આગળ તમને બતાવીશું કે સિંગ ભજીયાનો શાકનો વઘાર કેવી રીતે થાય. આપણે આગળ બ્લોગમાં હવે સિંગ ભજીયાનો વઘાર કરીશું. સિંગ ભજીયાના શાકનો વઘાર ચાલુ કરી દીધો છે. તો જોઈ શકો છો મિત્રો, આપણે 4 ઢાંકણી તેલ રેડીશું, પછી આમાં ડુંગળી નાખીશું, ડુંગળીને શેકવા દઈશું. આપણે તેલ નાખી દીધું છે મિત્રો. હવે ડુંગળીને નાખી દઈશું અંદર અને 4થી 5 મિનિટ એને શેક થવા દઈશું. તો આગળ તમને બતાવીએ. તો 4થી 5 મિનિટ થઈ ગઈ છે. આપણે ડુંગળીનો પેસ્ટ બનાવીશું. હવે મરચાંનો પેસ્ટ નાખીશું અંદર.
ઘર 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 ઘર. ઘર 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 ઘર.
જોઈ શકો છો મિત્રો, આપણે વઘાર તૈયાર થઈ ગયો છે. એમાં એડ કરીશું આપણે ટામેટાનો પેસ્ટ. તો આપણે વઘાર તૈયાર થઈ ગયો છે. એમાં આપણે મીઠું એડ કરીશું. મીઠા પછી આપણે સિંગ ભજીયા એડ કરીશું. એમાં બ્લોગમાં જોડાયા રહેજો, તમને સિંગ ભજીયાનું શાક તૈયાર થાય તમને કેવી રીતે બનાવીએ એ બતાવીશું. ભજીયા ઉમેરી દીધા છે. એમાં આપણે હવે વેડીશું છાશ. જોઈ શકો છો મિત્રો, આપણે ટેસ્ટી બની ગયું છે સિંગ ભજીયાનું શાક. તો તમને બતાવીએ લાસ્ટમાં કે સિંગ ભજીયાનું શાક કેવી રીતે બનાવી શકો છો તમે. તો જોઈ શકો છો મિત્રો, આપણે સિંગ ભજીયાનું શાક તૈયાર થઈ ગયું છે. એમાં આપણે એડ કરી છે કોથમીર. તો આવી રીતે તમે બનાવી શકો છો મિત્રો સિંગ ભજીયાનું શાક. તો લાઈક કરજો, શેર કરજો અને